પોરબંદર પાલિકાના પૂર્વ પ્રમુખે કર્મચારીઓને મીઠું મોઢું કરાવી વિદાય લીધી. પોરબંદર પાલિકાના પૂર્વ પ્રમુખે કર્મચારીઓને મીઠું મોઢું કરાવી વિદાય લીધી છે. પોરબંદર પાલિકાના પૂર્વ પ્રમુખ ચેતનાબેન તિવારી દ્વારા કર્મચારીઓને મીઠું મોઢું કરાવી વિદાય લીધી છે. ડોક્ટર ચેતનાબેન તિવારીએ પોરબંદર પાલિકાને મહાનગરપાલિકા બનવાના અવસરે પાલિકાના કર્મચારીઓને આઈસ્ક્રીમ ખવડાવી વિદાય લીધી હતી.
પોરબંદર છાયા નગરપાલિકા જે નગરપાલિકા હતી એ મહાપાલિકામાં ગઈકાલે 1/1/25થી આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કેબિનેટમાં નિર્ણય લેવાયો. ખૂબ જ ખુશીની વાત છે. પોરબંદરના આંગણે સુવર્ણ તક છે અને અહીં પોરબંદર જિલ્લાના અને બધા જ આજુબાજુમાં બધા ભાગ્ય ખુલી ગયા, કારણ કે અનેક વિકાસના કામો થશે. સરકારના વિઝન મુજબ જે જે ગ્રાન્ટો હશે એ વધુમાં વધુ ફળવાશે અને ખૂબ જ પોરબંદરવાસીઓ માટે સુવર્ણ તક છે. અને આ જે મહાપાલિકા ડિક્લેર થઈ છે એ હું મારી ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનું છું. સાથે સાથે અમારો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા માનનીય વડાપ્રધાન કે જેઓએ દીર્ઘદ્રષ્ટિ રાખી અને જે જિલ્લાઓનો સમાવેશ કરવો તો મહાપાલિકામાં, એવી રીતે આ 9 મહાપાલિકા નગરપાલિકાને મહાપાલિકામાં જે પરિવર્તિત કરી છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કામ છે અને હું એકને વધાવું છું અને પોરબંદરવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે લોકો સાથે રહી અને લોકોની ખૂબ જ સુખાકારી રહે એવા પ્રયત્નો. આજે અહીં નગરપાલિકાની કચેરીએ કે જે કર્મચારીઓ મારા હાથપગ છે કે જે લોકોને આપણે એક નાની સૂચનાથી ખૂબ જ સરસ કામ કરતા હોય છે, એ લોકોને બોલાવી મીઠા મોઢા કરાવી આઈસ્ક્રીમ ખાઈ અને લોકોના કામ કરતા રહેશું. ભલે સૂચના મળે કે ના ચડે, અહીંયા પદાધિકારી પાછા જ્યારે નિમાય ત્યારે પણ લોકોની જે નળ, ગટર, રસ્તા, લાઇટની કમ્પ્લેનો છે એ બધું જ એ લોકો કે બેન જરા ચિંતા ન કરતા, અમે લોકો બધા બધી જ જે ફરિયાદો છે એનો નિકાલ કરશું અને 100% કામગીરી ચાલુ રાખશું. એ લોકોની સાથે આજે ખૂબ જ ગોષ્ઠી થઈ અને મારો પરિવાર છે એવું મને ફીલ થયું.